પ્રેશર તૈયાર થયું છે. જોકે આ લો પ્રેશર છે એ ખૂબ નબળું બન્યું છે, છતાં પણ આ લો પ્રેશરની અસર છે એ અડધા ભારતની અંદર થવાની છે. એટલે મધ્ય ભારત અને ઉત્તર ભારતના તમામ રાજ્યો ઉપર આની અસર થવાની છે. જોકે એમાં આપણે વાત કરવાની છે ગુજરાતની. ગુજરાત ઉપર પણ આ નબળા લો પ્રેશરનું જે શિયર ઝોન આવશે, આ શિયર ઝોનને કારણે જે વરસાદ પડવાનો છે, આમ જોવા જઈએ તો આપણે 2 ઓગસ્ટથી લઈને 5 ઓગસ્ટ સુધીની આગાહી કરેલી છે, પણ આજે 1 ઓગસ્ટના રોજ મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે અને આવતીકાલથી પણ હજુ 2-4 દિવસ સુધી આ વરસાદો પડવાના છે. જોકે આ વરસાદો છે એ મેં આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવીએ, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો હોય અથવા તો જે છોટાઉદેપુર હોય કે દાહોદ, ગોધરા કે મહીસાગરના વિસ્તારો હોય એમાં પણ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે એમાં જોવા મળશે ને અરવલ્લી જિલ્લાની અંદર પણ આની અસર થવાની છે. એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એની અંદર જેવી રીતે આપણે જણાવ્યું એમ 1થી લઈને 3 ઇંચ અમુક વિસ્તારની અંદર અને અમુક વિસ્તારની અંદર 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો નોંધાશે. એકલ દુકલ સેન્ટરની અંદર કદાચ 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જશે. દક્ષિણ ગુજરાતની અંદર તો 1થી 2 ઇંચ જેવા હળવા સામાન્ય વરસાદ નોંધાશે. દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટા વરસાદની શક્યતા નથી, જે આપણે ગઈકાલે વાત કરી ચૂક્યા છે. ખાસ કરીને ઘણા બધા મિત્રોની એક કોમેન્ટ આવી રહી છે કે પરેશભાઈ તમે રાજકોટનું નામ લેતા જ નથી, પણ રાજકોટમાં જ્યારે પણ આવા સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે નામ લેશું. પણ રાજકોટમાં કોઈ આગાહી જ નથી તો ખોટી આગાહી આપી અને એનો કોઈ મતલબ નથી, એટલા માટે અમે રાજકોટનું નામ નથી લીધું. જ્યારે પણ રાજકોટમાં સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે 1-2 દિવસ અગાઉ જાણ પણ કરશું. જોકે અત્યારે આપણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરાપ જેવો માહોલ છે, છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. આ છૂટાછવાયા ઝાપટા છે એ ચાલુ રહેશે, પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અત્યારે કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હા, એક ચોક્કસથી વાત છે કે કદાચ બની શકે કે મોરબી, સુરેન્દ્રનગર હોય અથવા તો બોટાદના અમુક ભાગોની અંદર 2થી 5 ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય. એટલે સૌરાષ્ટ્રના 3 જિલ્લાને બાદ કરતા બીજા વિસ્તારોમાં અમે સારા વરસાદની અપેક્ષા અત્યારે નથી રાખતા. અને આગળ ઉપર 5 તારીખ પછીથી શું થવાનું છે એ આગળના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે. પણ આ રીતનું જે આ લો પ્રેશર થયું છે ને આ લો પ્રેશરને કારણે આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો વરસાદ પડશે, એનાથી થોડોક નબળો વરસાદ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઝાપટા પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.